આઝાદ નામથી જ આઝાદ, જેમને પોતાનું એક બાહુબળ છે, જે કોઈના બંધનમાં નથી, જેને કોઈની જરૂર નથી અને પોતાની જાતને પૂર્ણ રૂપે દેશને સમર્પિત કરી દીધી છે, એને આઝાદ કહેવામાં આવે છે. જેને પોતાની કશી પરવા નથી પરંતુ જેમને દેશની પરવા છે એને ચંદ્રશેખર આઝાદ કહેવામાં આવે છે. અને આજે મારે તમને જ્યારે કહેવું છે કે આઝાદ કોને કહેવાય, ખાલી આઝાદ નામ રાખી આઝાદ ના થઈ જાય. જેવી રીતે કોઈ પણ વ્યક્તિ નામ રાખવાથી મહાન ના થાય, વ્યક્તિ પોતાના કર્મથી મહાન થતો હોય છે. અને એવો જ એક વિરલો કે જેમને આપણે ચંદ્રશેખર આઝાદ કહીએ છીએ. ભારતના આઝાદીમાં બહુ મોટું બલિદાન અને બહુ નાની વયે એને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા. એ બધી વાત કરશું કે આઝાદ આઝાદ કેવી રીતે થયા અને હકીકતમાં આઝાદ પોતે આઝાદ છે એવું એને પોતાની જાતે સાબિત કેવી રીતે કરી બતાવ્યું, એની પણ આપણે વાત કરશું. અને એ પણ આપણે વાત જાણશું કે એને કયા કયા પુસ્તકોનો છે અભ્યાસ કરીએ તો અને પોતાના જીવનને એક આઝાદી રૂપે જીવવા, પોતાનું આઝાદ જીવન જીવવા, પોતાનું જીવન છે બંધન વગર જીવવા, પોતાનું જીવન છે પોતાનું પૂર્ણ દેશ પ્રત્યે સમર્પણ એને આપી દીધું હતું. એમાં સૌથી વધારે મહત્વનો ફાળો જો કોઈ પણ એક વસ્તુનો હોય તો એ વસ્તુ છે, હું તમને આગળના વિડીયોમાં કહીશ, મને કે આ જ વિડીયોમાં, પણ પરંતુ જેવી રીતે આગળ આગળ જતા જશું, આ વિડીયોની ટાઈમ લિમિટ બહુ વધારે નહીં હોય, ઓછામાં ઓછો આ વીડિયો પાંચથી છ મિનિટનો હશે, વધારો તમારો સમય હું લઈશ પણ નહીં, પરંતુ આ પાંચ છ મિનિટનો સમયગાળો છે, અતિ મહત્વપૂર્ણ સમયગાળો છે. હું તમને બધા જ લોકોને રેકમેન્ડ કરું છું કે તમે કોઈ પણ પ્રવૃત્તિ કરી રહ્યા હોય એ બધી જ પ્રવૃત્તિ મૂકી દો, કેમ કે તમને જો આઝાદની આ વાત ખબર હશે કે આઝાદ આઝાદ સુકામે છે, ચંદ્રશેખર આઝાદને આઝાદ સુકામે કહેવામાં આવ્યા છે, દેશ માટે એનું શું બલિદાન છે, તો તમને સાચી ખબર પડશે કે ભારતનું વ્યક્તિત્વ શું છે, ભારતના વ્યક્તિત્વ પાસે ઉર્જા શું છે, એનો તમને ખ્યાલ આવશે, તમને અહેસાસ થશે કે નહીં ભાઈ, જીવનમાં આઝાદ થવું છે એ સૌથી વધારે મહત્વપૂર્ણ છે, સૌથી વધારે જરૂરી છે કે આપણે બધા લોકો જે નાના નાના ગોલ ને નાની નાની વસ્તુ લેવામાં છે, આપણે પૂરું જીવન છે ખર્ચી નાખતા હોઈએ છીએ. દેશને સમર્પણ તો બહુ અલગ વાત છે, બહુ અલગ કક્ષાની વાત છે કે એ સીમા સુધી તમારે જવું, પરંતુ હા જઈ શકો છો, આ જ જન્મમાં જઈ શકો છો, પરંતુ જરૂર છે તો તમારા બધા જ લોકોના સાહસની, અને આ સાહસ તમને ક્યાંથી મળવાનો છે? હું તમને વાત કહેવા માગું છું અને બહુ સ્પષ્ટ રૂપે કહું છું, બહુ સ્પષ્ટ રૂપે અને અભ્યાસથી તમને આ વાત કહું છું કે ચંદ્રશેખર આઝાદ જ્યારે પંદર વર્ષની ઉંમરમાં પંદર વર્ષની ઉંમરમાં એને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા. જ્યારે ગિરફ્તાર કરવામાં આવ્યા હતા ત્યારે પંદર વર્ષના આઝાદને પોતાનું નામ પૂછવામાં આવ્યું, ચંદ્રશેખર આઝાદને પોતાનું નામ પૂછવામાં આવ્યું ત્યારે ફક્ત એને આઝાદ કીધું અને પોલીસે એને પંદર ચાબુક ફટકારવાનો દંડ આપ્યો. પોલીસે એને પંદર ચાબુક ફટકારવાનો દંડ આપ્યો અને જ્યારે પોલીસ ચાબુક ફટકારી રહી હતી, એક એક ચાબુકે, એક એક ચાબુકે, એક એક ચાબુકે એ બોલ્યા છે, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. જેટલા જેટલા એમને ચાબુક ફટકાર્યા, પંદરે પંદર ચાબુકમાં એ બોલ્યા કે ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. અને સંજોગોવશ એવું થયું કે થોડો સમય બાદ લાલા લજપતરાયનું મૃત્યુ થયું અને પછી ભગતસિંહને પોતાની પૂરી ટીમે છે એમાં ચંદ્રશેખર આઝાદ સામેલ હતા. પરંતુ અન્ય ઘટનાની વાત કરીએ એ પહેલાં આપણે વધારે સ્પષ્ટ રૂપે, હું થોડીક સ્કીપ કરીને તમને થોડીક એડવાન્સમાં કહું છું, થોડીક સ્કીપ કરીને તમને થોડુંક ફાસ્ટ ફ્લોમાં કહું છું, કેમ કે ટાઈમ લિમિટ અને સીમા મેં થોડીક બાંધીને રાખી દીધી છે આ વિડીયોઝ માટે, કેમ કે તમારું ફોકસ છે કેટલું છે I don't know. તમે એક કલાક આઝાદ ઉપર સાંભળવા માંગતા હોય તો મારી પૂરી તૈયારી છે કે તમને બધા જ લોકોને એક કલાક ફક્ત અને ફક્ત આઝાદ વિશે તમને સમજાવું કે આઝાદ, ચંદ્રશેખર આઝાદ શું બલિદાન છે એમનું દેશ માટે, શું વસ્તુ છે આઝાદ અને કેવી રીતે જીવનમાં આઝાદ બની શકાય. હવે આપણે આગળના દોરની વાત કરીએ, આગળની વાત કરીએ પહેલાં હું તમને એ પણ કહેવા માંગુ છું કે ચંદ્રશેખર આઝાદ કે જેમણે ભારત દેશ માટે આપણે વર્ણવી ના શકીએ એવું બલિદાન થયું, પરંતુ એમના પોતાના જીવનમાં પોતે સ્વયં કહે છે કે બહુ મોટો ફાળો છે ઉપનિષદ અને વેદાંતનો. અને જ્યારે ચંદ્રશેખર આઝાદે ઉપનિષદ અને વેદાંતનો અભ્યાસ કર્યો અને ત્યારબાદ એને ખબર પડી કે સાચી વસ્તુ શું છે જે કરવા જેવી છે, ક્લેરિટી આવી કે આઝાદ આઝાદ કેવી રીતે થઈ શકે. ચંદ્રશેખર આઝાદ અને આઝાદ બનવાની કહાની, એ કહાનીમાં સૌથી મોટો ફાળો છે ઉપનિષદ અને વેદાંતનો. હા, અને પછી થોડા સમય બાદ ઘટના એવી બને છે, ચંદ્રશેખર આઝાદ અલ્હાબાદમાં આલ્ફ્રેડ પાર્કમાં જ્યારે ગયા હતા ત્યારે પોતાના જ બાતમીદારોએ એને દગો દઈ દીધો અને ત્યાં ને ત્યાં જ ચંદ્રશેખર આઝાદની થોડીક મુશ્કેલી વધી. હવે પછી હવે હકીકતમાં સાબિત થાય છે કે આઝાદ આઝાદ કેવી રીતે થયા અને આઝાદને આઝાદ સુકામે કહેવામાં આવે છે. જો અંગ્રેજ સરકાર છે, સૌથી પહેલાં તો એ જાણી લેવું જોઈએ કે ચંદ્રશેખર આઝાદના નામથી અંગ્રેજ પોલીસ કાપતી, એના લોકોના રૂવાડા ઊભા થઈ જતા, એવો ખોફ હતો ચંદ્રશેખર આઝાદનો. પરંતુ જ્યારે ગાર્ડનમાં, પાર્કમાં છે એ પોલીસવાળા આવી જાય છે ચંદ્રશેખર આઝાદને મારવા માટે પોતાની ટોળકી લઈને, ત્યારે ચંદ્રશેખર આઝાદ આ પોતાની પૂરી હિંમતથી ત્રણ પોલીસવાળાઓને મારે છે. અને હવે તમે સાંભળજો ધ્યાનથી બાબત, હવે સૌથી મહત્વપૂર્ણ વાત આવી આજના વિડીયોની અને સૌથી આખરી વાત પણ આજના વિડીયોની આવી ગઈ છે કે ચંદ્રશેખર આઝાદે ત્રણ પોલીસવાળાને મારી અને એક ગોળી સ્વયંને મારી, પોતાનું વચન પૂરું કર્યું કે જ્યારે પંદર વર્ષના હતા, જેલમાં ગિરફ્તાર થયા હતા, પંદર ચાબુકની સજા થઈ હતી, ત્યારે પ્રણ લીધું હતું કે હું ક્યારેય અંગ્રેજ સરકારના હાથે પકડાઈશ નહીં. આ પ્રણ પૂરું કર્યું એને. આઝાદ આઝાદ એટલે કહેવામાં આવે છે. ભારતનો હરેક વ્યક્તિ આઝાદ છે, જરૂર છે તો પોતાની ઉર્જા ઓળખવાની બસ. મળતા રહીએ આ વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. I hope you like the video and please share to youth. Youth પ્રત્યે મને ઘણો બધો પ્રેમ છે અને આ વિડીયો યુથ સુધી જરૂર પહોંચાડજો. આપણે આવું બાહુબળ વિકસાવશું, ઉપનિષદ વેદાંતની ઘણી બધી વાતો કરશું, ઘણી બધી વાતો છે જે કરવા જેવી છે, પરંતુ આજના વિડીયોમાં આટલું જ.